નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવમાં મેઈન ગેટ પ્રવેશદ્વારથી સરકારી એમ્બ્યુલન્સ તેમજ આજુબાજુ વિસ્તારમાંથી અવર જતા વાહન ચાલકોને ખૂબ ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય પ્રવેશદ્વારથી આવેલ શોપિંગ સેન્ટર આવેલા હોય તે દુકાન માલિકોએ ગેરકાયદેસર પતરાના શેડ મારી ઓટલા બનાવેલા હોય ત્યારબાદ નાના મોટા વ્યાપારીઓની પાણી પીણાની લારીઓ ઊભી રાખવામાં આવતી હોય તેના કારણે અવરજવર કરતા ટ્રાફિક અડચણરૂપ થતું હોય જે દબાણ દૂર કરવામાં આવતું ના હોય. જે બાબતે જાગૃત નાગરિક રાજ યુસુફભાઈએ આંકલાવ નગરપાલિકા તેમજ ઉચ્ચ અધિકારીશ્રીઓને જાહેર રસ્તામાં દબાણ દૂર કરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી, તેમ છતાં આજ દિન સુધીમાં દબાણ દૂર કરવામાં આવ્યું ના હોય. આ બાબતે આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીબી બાટવા સાહેબને ધ્યાનમાં આવતા પોલીસ સ્ટાફ સાથે રાખી 2 દિવસથી ટ્રાફિક અડચણરૂપ ન થાય તે બાબતે દુકાનના માલિકે સમજાવવામાં આવ્યા અને તાત્કાલિક જરૂરી ટ્રાફિક અડચણરૂપ દૂર કરવામાં આવ્યું. જે બદલ આંકલાવ નગરજનોએ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News CO Raj Yusufbhai.